નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું બાલાસિનોર તાલુકામાં આવેલા દરેક ગામના તલાટીના નામ. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. નંબર એક, જોરાપુરા મેદલિયા, શ્રી બીજી સોલંકી. નંબર બે, દેવ ટાટી, શ્રીમતી પીજે અમીર. નંબર ત્રણ, વણાકબોરી કોતરબોર, શ્રી એન એ પંચાલ. નંબર ચાર, પિલોદરા રળિયાતા, શ્રી વી એ ચૌહાણ. નંબર પાંચ, સારકરિયા, શ્રીમતી હેમલતાબેન ડી પરમાર. નંબર છ, ફેલસાણી, શ્રીમતી શ્રીમતી મિનલ કુંવરબા એમ ચૌહાણ. નંબર સાત, જનોડ, શ્રીમતી જિજ્ઞાસાબેન કે વાળંદ. નંબર આઠ, વડદલા કોડિયા, શ્રી પુરશી કે ઠાકોર. નંબર નવ, લીમડી ખાડીવાવ, શ્રીમતી સૂર્યાબેન આર માછી. નંબર દસ, સરોડા કરણપુર, શ્રીમતી કોમલબેન એસ પરમાર. નંબર અગિયાર, નવગામા, શ્રી ગોલાભાઈ ભીમાભાઈ હાલ. નંબર બાર, ચેડોલી, શ્રી સતીશ એચ ગોહિલ. નંબર તેર, સલિયાવડી રામાના મુળવાડા, શ્રીમતી વૈશાલીબેન વાય રાણા. નંબર ચૌદ, વસાદરા પરબિયા, શ્રી દીપસિંહ એન ઝાલા. નંબર પંદર, રાજપુર હાડિયા, શ્રીમતી ઉમિલાબેન એફ બેલદાર. નંબર સોળ, રૈયોલી, શ્રી અરુણકુમાર ડી ચૌહાણ. નંબર સત્તર, પાડવા, શ્રી રમેશભાઈ એલ ચૌહાણ. નંબર અઢાર. નંબર ઓગણીસ, ઓથવાડ, શ્રી જસવંતસિંહ you Thakor. Number વીસ, લીવ રિઝર્વ, શ્રીમતી કેપી પારગી.